નડિયાદ ખાતે ગુજરાત રાજ્ય જુનિયર એથ્લેટિક્સ મીટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ચાર પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્યકક્ષાની જુનિયર એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના અંબુભાઈ પુરાણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં છસોથી વધારે ખેલાડીઓ, ભાઈઓ બહેનોએ ચૌદ, સોળ, અઢાર, વીસ વર્ષના વયજૂથમાં એકસો દસથી વધારે મેડલ જીતવા માટે ઉતરશે. કુલ નવસો ને એંશી ઇવેન્ટમાં ભાગ લેશે. મંત્રી વિકાસભાઈ પ્રજાપતિ, ડોક્ટર મનસુખ તબેતિયા, ડોક્ટર નિરંજન ચોરસિયા, બબીતા ગામિત, એસએજી હેડ કોચ સાજિદ મંસૂરી તમામ ખેલાડીઓને મેડલ આપવામાં આવ્યા હતા.
दिया जा रहा है और मीटर थ्रो करके ब्रॉन्ज मेडल प्राप्त कर रहे हैं। मेडल प्राप्त करने जा रहे हैं। Group photo. Congratulation. Thirty seven point sixty five seconds में कंप्लीट करके गोल्ड मेडल प्राप्त कर रहे हैं। मैं विनर
है, आप कंफर्म करवा दें वहाँ पर, ताकि जैसे ही ऑनलाइन एंट्री होती है, वेस्ट जोन का ग्रुप बन जाए और आपको तुरंत उसकी इंस्ट्रक्शन मिल।
નમસ્તે. આજે ગુજરાત સ્ટેટ એથ્લેટિક એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્ય જુનિયર એથ્લેટિક મીટનું આયોજન તારીખ ચાર અને પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ભવ્ય એથ્લેટિક ટ્રેક અંબુભાઈ પુરાની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે આયોજન થયેલું છે, જેમાં લગભગ છસોથી વધારે ખેલાડી ભાઈઓ અને બહેનો પોતાનું કૌશલ્ય બતાવશે અને પોતાનું West Zone Inter West Zone Junior Athletic Meet જે મધ્યપ્રદેશમાં થવાની છે એના માટે પોતાનું સ્થાન નિશ્ચિત કરશે. લગભગ નવસોથી નવસોથી વધારે ઇવેન્ટમાં એથ્લીટ જે છે પોતાનું પાર્ટિસિપેટ કરશે અને એકસો દસથી વધારે મેડલ્સ પોતાના નામે કરશે.
आप मेडल सेरेमनी के लिए यहाँ पर उपस्थित हो जाइए।
અ, મારું નામ કેવલ વેકરિયા છે. મેં શોર્ટ શોટપુટ ઇવેન્ટમાં પાર્ટ લીધો હતો અને હું વાત કરું તો હું સુરતથી આવ્યો છું. મારો થર્ડ રેન્ક આવ્યો છે આમાં. અને હું આમ જોવા જઈએ તો હું પણ આ જે નડિયાદ સ્પોર્ટ એકેડમી છે, તેઓનું જે મેનેજમેન્ટ છે ખૂબ જ સારું છે. તે છોકરાઓ ઉપર ખૂબ જ ધ્યાન આપે છે, કોઈને પણ આમ આડાઅવળા જવા નથી દેતા અને પ્રોપર ડિસિપ્લિન ને બિહેવિયર સાથે. બહુ બહુ જ સરસ છે.
શું કહેશો, આગળ આજે મેડલ મળ્યું છે, આગળ કેટલી મહેનત કરશો?
અગર મને જવા મળ્યું આગળ તો જી જાનથી મહેનત કરીશ. મારે સપનું છે ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કરવાનું, એ કરી દઈ કરી બતાવીશ.
બસ, મારી જેવલિન થ્રો ઇવેન્ટ હતી અંડર એટીનમાં. મેં હાફ અપ્રોચમાં અંડર એટીનમાં સાતસો ગ્રામની javelin seventy one point five three meters મારી.
કેટલી મહેનત કરો છો રોજની જોવા જઈએ?
મહેનત હું બહુ ટાઈમથી કરું છું હવે જુનિયર નેશનલની તૈયારી માટે. હવે જુનિયર નેશનલમાં મેડલનો ચાન્સ છે મારી પાસે અને જુનિયરમાં મેડલ પાડવો છે.
કેવો અહીંયા સુવિધા કેવી છે?
અહીંયા સુવિધા સારી છે. હું તે હાલમાં અહીંયા નથી, પણ હું અહીંયા હતો જ પહેલાં.
હા.
અહીંયા ઘણું સારું પરફોર્મન્સ આવ્યું મારું.